Mahisagar જિલ્લાના લુણાવાડા તાલુકાના નાના વડદલા ગામના જૂની વસાહત ખાંટફળિયા ખાતે બાબા રામદેવજી પીરનું બે દિવસીય આખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું હતું. જ્યારે આ બે દિવસીય આખ્યાન કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા. નાના વડદલા ગામ ખાતે બે દિવસીય બાબા રામદેવજી મહારાજનો આખ્યાન કાર્યક્રમ યોજવામાં આવેલો હતો. જ્યારે લુણાવાડા તાલુકાના નાના વડદલા ગામના રામામંડળ યુવક દ્વારા બે દિવસીય બાબા રામદેવજી મહારાજનું આખ્યાન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં બાબા રામદેવજી પીરના વિવિધ પરચાઓનું વર્ણન તેમજ બાળલીલાઓ, ભૈરવ વધ, રામદેવજી લગ્ન, મારવાડ દેશનો લાખો વણઝારો, વિવિધ બાબા રામદેવજીના મહારાજના જીવનકથાઓ તેમજ વિવિધ પરચાઓનું વર્ણન કરવામાં આવેલું હતું. જ્યારે આ બે દિવસીય કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહ્યા હતા અને બાબા રામદેવજી વ્યાખ્યાન નિહાળ્યું હતું. સમગ્ર વાતાવરણ પણ ભક્તિમય બન્યું હતું. બીજા દિવસે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવેલું હતું અને મોટી સંખ્યામાં ભક્તજનો ઉપસ્થિત રહી અને મહાપ્રસાદનો લાભ લીધો હતો. આમાં નાના વડદલા ગામના રામભક્તો દ્વારા આનંદ ઉલ્લાસ સાથે બે દિવસીય બાબા રામદેવજીના આખ્યાનનું આયોજન કરવામાં આવેલું હતું. Bureau chief Sanjay Jaiswal, Gujarat Crime News, Mahisagar.